વલસાડના ધરમપુરમાં ચીકન શોપ પર નકલી પોલીસ તોડ કરવા ગઈ. વલસાડના ધરમપુરમાં આવેલી એક ચિકન શોપમાં પોલીસના સ્વાંગમાં આવેલા ત્રણ ઇસમો ચિકન શોપના માલિકને ખોટી રીતે હેરાન કરતા હતા અને ચિકનની દુકાનના માલિક પાસેથી રૂપિયા દસ હજારનો તોડ કરવાની ફિરાકમાં હતા. તે દરમિયાન દુકાન માલિકને તેમના પર શંકા જતા ગ્રામજનોની મદદથી ત્રણેય ઈસમોને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા હતા. ધરમપુર પોલીસે ત્રણ ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી હતી. બનાવની મળતી વધુ વિગતો મુજબ, વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં કેટલાક ઇસમો દુકાનદારો અને બે અન્ય લોકોને પોલીસ બની છેતરપિંડી કરતા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ખામદહાડ નિસાળા ફળિયામાં બેલુ મંગળુ ગવડી ઘણા વર્ષોથી ચિકનની શોપ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. છવ્વીસમી મે બે હજાર ચોવીસની રાત્રે ત્રણ અજાણ્યા ઈસમો બેલુભાઈ ગવડીની ચિકન શોપમાં આવી પહોંચ્યા હતા. તેઓ પોલીસમાં સેવા આપતા ન હોવાનું જાણવા છતાં પોલીસ તરીકેની ખોટી ઓળખ આપીને બેલુભાઈ ચિકન શોપની આડમાં વિદેશી દારૂનો વેપલો કરતા હોવાની એક જાગૃત નાગરિકે અરજી કરી હોવાનું જણાવી ચિકન શોપમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ચિકન શોપમાં ગેરકાયદે પ્રવૃત્તિ મળી આવી ન હતી, જેથી નકલી પોલીસના જવાનોએ અરજી ઉપર કોઈ કાર્યવાહી ન કરવા બદલ રૂપિયા દસ હજારની માંગણી કરી હતી. જેથી બેલુભાઈ ગવડીને પોલીસના વેશમાં આવેલા ઈસમો પોલીસ જવાન ન હોવા અંગે શંકા જતા બેલુભાઈ ગવડીએ યુક્તિનો ઉપયોગ કરીને ખામદહાડ ગ્રામના અગ્રણીઓ અને ધરમપુર પોલીસને ઘટનાની જાણ કરી હતી. બેલુભાઈ ગવડીની ચિકન શોપ પાસે ગામના અગ્રણીઓને એકત્રિત થતા નકલી પોલીસ ભાગવા લાગ્યા હતા, જે પૈકી એક યુવકને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો હતો. યુવક વિરુદ્ધ સત્યાવીસમી મેના રોજ ધરમપુર પોલીસ મથકે નકલી પોલીસના વેશમાં આવેલા ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ધરમપુર પોલીસે ધીરજ નરેશ પટેલની ધરપકડ કરી આરોપીની પૂછપરછ કરતા કેસમાં સંડોવાયેલા કૃતિક ઈશ્વરભાઈ પટેલ, મિતુલ મનોજ પટેલના નામ ખુલતા તેમને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી હતી. ત્યારે આ બંને આરોપીને પણ પોલીસે ઝડપી લીધા છે.